AHEMEDABAD શહેર એસઓજીએ મોટી કાર્યવાહી કરી છે, જેમાં અગિયાર લાખ રૂપિયાનું ડ્રગ્સ ઝડપી લેવામાં આવ્યું છે. આ સાથે જ ત્રણ આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત જૂના આરોપીની તપાસ હાથ ધરવામાં આવી હતી, તે દરમિયાન ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. મેન્ટર પ્રોજેક્ટ એટલે કે જે પેડલર છે તેના પર એક પોલીસકર્મી રાખવું, તેની હિલચાલ પર નજર રાખવી. પકડાયેલા ત્રણેય લોકો છૂટક મજૂરી કરતા હતા. દાણી લીમડા વિસ્તારમાં રેડ કરી ડ્રગ્સ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એકસો નવ પોઈન્ટ સાતસો દસ ગ્રામનો એમડી ડ્રગ્સનો જથ્થો પકડી પાડ્યો છે. અગાઉ પણ મોઇન પાસે ડ્રગ્સ ઝડપાયું હતું અને એનડીપીએસનો તેના પર આ ત્રીજો ગુનો છે. મોઇન અને તેનો ભાઈ એમપીના રતલામથી આ ડ્રગ્સ લાવ્યો હતો. બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં મોઇન વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આ મામલે એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે.
હા, માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબનો એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે, મેન્ટર પ્રોજેક્ટ કહીએ છીએ. મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત એવી હકીકત છે કે જે એનડીપીએસના પેડલર્સ હોય છે, જે આ માદક દ્રવ્યો વેચાણ કરતા હોય છે, પોતે કન્ઝ્યુમ કરતા હોય છે, એની ઉપર એક્સક્લુઝિવલી ઇલાયદા એક એક પોલીસ કર્મચારી મૂકવામાં આવેલો હોય છે અને તેની હિલચાલ ઉપર એ સતત વોચ રાખતો હોય છે. તો એ મુજબ અમારા એસઓજીમાંથી મુકેશભાઈ જાયમલભાઈ કરીને હેડ કોન્સ્ટેબલ છે, જે હાલનો જે આરોપી છે મોઇન ઉર્ફે એમ કે સન ઓફ ઇકબાલ હુસેન ધલ્લાવાલા, એ એની વોચમાં હતા અને એ વોચમાં એની તપાસ કરવા માટે ગયેલા અને એ દરમિયાન એમની પાસે ત્યાં મુદ્દામાલ પકડાઈ આવેલો. હા, આ મોઇન અને નદીમ બંને મિત્રો છે. મોઇનનો ભાઈ છે રિક્ષા ચલાવે છે અને નદીમ છે એ પણ રિક્ષા ચલાવે છે, એટલે બંને બંનેનો સંપર્ક થયેલો ચાર પાંચ મહિના પહેલાં અને એ સંપર્ક દરમિયાન એને બંને જણા રતલામ જઈ રતલામ મુકામેથી એ આ મુદ્દામાલ જે એનડીપીએસનો છે એમડી ડ્રગ્સ એ લાવેલા. હા, આ મોઇન ઉર્ફે એમ કે સન ઓફ ઇકબાલ હુસેન ધલ્લાવાલા જે છે એની ઉપર આ એનડીપીએસનો ત્રીજો ગુનો છે. અગાઉ પણ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં એમડીના ગુનામાં પકડાયેલો, પછી ડીસીબી પોલીસ સ્ટેશન એટલે કે એસઓજી અમે જ અગાઉ એને સત્તર ગ્રામ એમડી સાથે પકડેલો અને ફરી અત્યારે જે હાલનો ગુનો છે એકસો નવ ગ્રામ સાતસો દસ મિલીગ્રામ, જેની કિંમત છે દસ લાખ સત્તાણું હજાર એકસો, એ ગુનામાં ફરી પકડાયેલો છે અને અગાઉ એક મારામારીના ગુનામાં પણ પકડાયેલો છે. આ ડ્રગ્સ છે મોટે ભાગે મધ્યપ્રદેશ બાજુથી લઈ આવતા હતા અને એના જે નિયમિત ગ્રાહકો હોય, છૂટક કોઈ લેતા હોય તો છૂટક, હાલમાં જે મોહમ્મદ આરીફ નૂર મોહમ્મદ શેખ કરીને જે છે એને જ આ માલ મંગાવેલો હતો, એ પણ આરોપી છે, એ પકડાયેલો છે. જેને જેના ડિલિવરી આપવાની હતી એ પણ પકડાયેલો છે.